thank you ખેડાના લિંબાસી પોલીસ સ્ટેશનમાં એસીબીનો સપાટો ડી સ્ટાફના કોન્સ્ટેબલ પંકજભાઈ લાંચ લાંચ લેતા ઝડપાયા રૂપિયા સ્વીકારતા પોલીસ કોન્સ્ટેબલ એસીબીએ ઝડપ્યો નડિયાદ ખેડા જિલ્લામાં ફરી એકવાર પોલીસ કર્મચારી ઝડપાયા હોવાના સમાચાર સામે આવ્યા છે લિંબાસી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતો કોન્સ્ટેબલ પંકજ કુમાર તખતસંગ મેરે એક ફેક્ટરી માલિક સામે જાહેરનામાનો ભંગ ગુનો દાખલ ન કરવા બદલ લાંચની માંગણી કરી હતી જાણકારી મુજબ કોન્સ્ટેબલ પરપ્રાંતિય મજૂરોને નોકરી પર રાખવાને મામલે જાહેરનામાનો ગુનો

ઘટતો જઈ રહ્યો છે પોલીસની નોકરી પ્રજાની સેવા માટે હોવા છતાં આવા બનાવો દર્શાવે છે કે કેટલાક કર્મચારીઓ માટે હવે તે માત્ર કાયદા અને ફરજ નહીં પરંતુ ગેરકાયદે કમાણીનું સાધન બની ગઈ છે